એવું હું શું તે કોર્ટમાં જવાનું છે?
મને ના ખબર. ના જઈને બેનને નાખી દે ડાયરેક્ટ જેલમાં, બાને ને બેનને ને બધાને.
કાંઈ નહીં હો.
અમારી ઉપર કઈ કાર્યવાહી થવે નહીં છે, કેમ લાગે રઘુ?
હમ કાર્યવાહી થવાની.
આવે ને
વીડિયો બનાવો ને એટલે એ લોસામાં જ આવા લઈ આવે.
એમ બી તમારા ઉપર બધા ઉપર હે ને કેસ ચાલો હે,
એનો
એ તારે સારું નહીં પાછું એવી નહીં સારું.
મને ખબર છે હો.
ના
મને થાય.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો આજ બ્લોગ મેં સ્ટાર્ટ કર્યો છે અને અમારા અવિનાશભાઈ જો હવાર હવારમાં રમવા મીડા ગાડી ઉપર એ હતી. જો કેવો દાંત કાઢે કા બપ્પા? ને દેશીભાઈ રમવા આવી જા ને રૂપા ને ને ખાવાનું બાકી હતું, અમે તો ખાઈ લીધું હતું, એ જાય ખાવા મીડા, ખાવા મીડા રૂપા.
તો રોટલા શાક બનાવી
હા, જો રોટલા શાક છે, રોટલા, મરચા, ભાત.
ને ભાત વઘાર્યા. હેલો, તો તમારે અંદર ને ખાવું?
હા, અમે તો ખાઈ લીધું.
ખાઈ લીધું તો હાલો અંદર ખાવા આવે.
હા, તો તમે રૂપા હોઈને ખાઈ લઈ.
તો ફેમિલી બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આપણે ખોતા હોય ને તો બેનની એને વ્લોગ શરૂ કરી દે, એટલે આપણે કઈ ઉપાધિ નહીં રહેતી, એમાં સારું છે. હા, એ પાણા તો મળે. ખાઈ લીધું
હા, અત્યારે સુધી હોય ખાવાનું. હા, તો હવે કેવું ભૂખ લાગે ખાઈ લે.
અત્યારે સુધી હોય એવું છે એમ ને? તો આજ આજ હે કે અમારે અવિનાશભાઈને હે કે ઓરેનું હર્ષન દેવરાવા જવાનું છે, તો તારે લઈને જવાનું છે?
તમારે ના આવવાનું
નહીં, મારે થોડુંક કામ છે એટલે જવું પડે એમ છે બહાર.
તો તમે વી આવો, વી આવી.
હા, એમાં કોને કોને જવાની ખબર છે? મારે, બેનને, પછી બપ્પાને, બાને, રઘુભાઈને, બધાને જવાનું છે કોર્ટમાં. હવે એના શું કામ હોય શું નહીં તો કાંઈ ખબર છે નહીં, તો કીધું હોય એટલે બધાને જવું તો પડશે જ તે. તો હવે કોર્ટમાં જઈ પછી ખબર પડે. કોર્ટનું કામ એવું છે, હવે શું હોય તો કાંઈ ખબર નહીં, તો ફટાફટ જવાનું છે. અત્યારે તો દસ વાગવા આવી ગયા છે, તો દસ વાગે કોર્ટ ખુલી જાય, તો દસ વાગે હે ને ફટાફટ જવાનું છે. કોર્ટે પૂગી ખાય ખા બાની હંધાઈ છે, ત્યારે તૈયાર થાય છે. બેન તો તૈયાર થઈ ગયા છે કા બેન?
હા, એવું હું શું તે કોર્ટમાં જવાનું છે?
મને ના ખબર.
તો કેમ જવાનું?
બપ્પાએ બપ્પા કહેતા છે કે હને જવાની હતી, મેં કીધું તો હાલો જઈ, હજી કઈ ખબર નહીં હું લેવા જવાની હું લેવા નહીં બધું.
તે અમારે તો કઈ નહીં જવાનું, તમારે જવાનું
હા, એટલા જણા જવાની.
છે તો જાઓ, આવીને કે અમને.
હા હા, હવે ના જાય પછી ખબર પડે શું છે શું નહીં એમ. તો ફેમિલી છે ને બધા તૈયાર થઈ ગયા છે, બેન ને બધા કા બેન?
હાલો,
હાલો, બેન ને બેન ને જેલમાં નાખી દેવાના છે આજ, નાખી જ દે છે.
તે હાલી ને જવાનું કે એવા આવી.
હાલો, મોડું થાય
મોડું થાય ને ભાગવું ને.
તો
હા, બાને ને તો જાણે તો ના જાનમાં નહીં જવાનું ને ખોટે તો ઉતાવળ
હાલો, ગાડી બહાર કાઢો.
જાનમાં નહીં મળી પણ
કરે છે. અને રઘુ રઘુભાઈ ને બપ્પા ને ભરત ત્રણ એક ગાડીમાં વી જશે. હું, બા અને બેન ને અમારે ત્રણ એક ગાડીમાં જવાના ખબર?
હા,
હા, બેન ને મારે હારે રાખવી પડે ભાઈ, ના જઈને બેન ને નાખી દે ડાયરેક્ટ જેલમાં, બાને ને બેન ને બધાને.
કાંઈ નહીં હો.
તો હવે હે ને ફટાફટ નીકળીએ. હલે આવું કે તારે?
હે ને આવું
નહીં હો, માને ઉતર જાવ.
આવું તારે? હે વિનેશ આવું તારે? હાલ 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 હાલ. એટલે કેમ જોયું?
જો જો જો, બાય બાય ઓ બાય, જાય હો. આવું આવું તારે આવું આવું. હા હા, ઓય મારી, આવું આવું આવું. બાય બાય કે તાર મમ્મીને બાય બાય કીધે બા.
તરત લે વાહ, બધે કહેતા બધું આવડી ગયું લાગે.
જાઓ, આવજો હવે, જાઓ. જઈ જઈ કે જો બાય બાય કરી દીધું મમ્મીને.
હે હા હારું હાલો, તો હવે બહુ મોડું ના કરવું, ફટાફટ નીકળીએ.
જો બાય બાય કરે તો
ના દસ તો વાગી ગયા છે, તો જલ્દીથી ના પૂગી જાય કાબે.
મેં કાકા બાય બાય કરી દો.
હાલો હાલો, ભાગીએ ડાયરેક્ટ મહુવા.
મેં
તો ફેમિલી અત્યારે પૂગી જશે મહુવા. અને કેવું લાગે બેન?
કેવું લાગ્યું એમ તો?
બેન નો વારો હે આજ, કેમ ભરત?
હા મારો.
એનો વારો. હા, તો હવે જોઈ છે આગળ શું કાર્યવાહી થઈ, અમારી ઉપર કઈ કાર્યવાહી થાવે નહીં છે. કેમ લાગે રઘુ?
હમ કાર્યવાહી થવાની.
ખાવા ને
વીડિયો બનાવો ને એટલે એ જ લોસામાં જ આવે લઈ આપણે.
એ લોસામાં આવેલા છે.
હા.
હા હાલો, તો જઈ આવે કે જોઈ જાણીએ શું છે શું નહીં એમ. તો ફેમિલી મને ફોન આમ ફોર્મ લેવા બહાર મોકલો હોય ને, આ એક ફોર્મ હાટુ થઈને મારે બે વાર ધક્કા છે. હવે જાવ ના શું થાય હું નહીં કોને ખબર છે, હાલે કે ન હાલે. પહેલી વાર તો નહોતા, એટલે હવે આ વખતે હાલે કે ન હાલે કઈ ખબર છે નહીં. તો ફેમિલી છે ને અત્યારે કામકાજ અમારું અહીંયા શરૂ છે અને લીંબી તમારા ઉપર બધા ઉપર છે ને કેસ ચાલો છે, એ તે હાટુ તમને બોલાવેલા બધા બેન ઉપર ને હંધાઈ ઉપર.
એનો કાંઈ નહીં હો,
બાબા કેસ ચાલો છે ને બા? હા, કેસ ચાલો છે તમારા ઉપર, એટલે એટલે તમે અહીંયા આવેલા.
આમે હીરમ કઈ કામ ના થતું, ખાવાનું તો આપશે ને.
આપણે કરી ખીચડી કે તો
હારું હારું ખાવાનું.
તો ફેમિલી એવું કાંઈ છે નહીં, ખાસ કરીને અમે અહીંયા એટલા માટે આવેલા છે કારણ કે અમારે બધાને આધાર કાર્ડ અપડેટ કરાવવાના હતા કે એટલા માટે આવેલા છે. તો આધાર કાર્ડ અપડેટ થઈ જાય અને અત્યારે મોબાઈલ નંબર લિંક કરવાના હતા, એટલા માટે સ્પેશિયલ એ હાટું ધંધાય ધક્કો ખાધા. બેનનું બધાને આધાર કાર્ડ હંધાઈને લિંક કરવાના હા.
હમ
હા તો જો આ બેનનો તો ફોર્મ આવી ગયું, લે વાહ વાહ.
વાહ, મને એવું નથી હે લીંબી
આપણી માથે ગેસ ચેલો છે એટલે આપણે નો આવે.
તો હવે હે ને આગળ પૈસા ને લઈ જાવ બધું ઓફિસે દેવા જવાનું હોય ના પાછો વારો નહીં આવે એમ હોય તો હવે હે ને હંધાઈને ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે, આગળ ફોર્મ ભરાઈ જશે. તો ફેમિલી હે ને અમારું આધાર કાર્ડ નું કામ હતું ને એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે, રેડી. અને હવે અમે જઈએ છીએ બેનનું એક બીજું ફોર્મ ભરવાનું છે, હંસાનું. કાબે હંસાનું નહીં આવડતું ને?
હંસાનું પણ હંસા આવડતું નહીં.
હા તોય ફોર્મ ભરવાનું છે. હવે તો જઈ છે હવે હેઠે બે કે ઝેરોક્ષ બેરોક્ષ કરાવીને બેનનું ફોર્મ ભરી દઈએ. ફાઇનલી હવે તો હંધુ કામ પૂરું કરીને એ છે બહાર અત્યારે. અને કેવું લાગે તમને? પૂરી દીધા જેલમાં?
હે કાંઈ નહોતા પૂરી દીધા, આગળ એક ભાઈ લીધા હતા. કેવા
લીધો તારો વારો પાડવા નતો યાર.
કઈ નહીં હો.
હારો હાલો તો હવે બેન નું ફોર્મ ભરવા નહીં ભરી આવી. તો ફેમિલી હે ને એ ફોર્મ તો કઈ ભરાના નહીં અને એમની પાસે કોર્ટમાં, કારણ કે અમારે અહીંયા જે કામ હતું એ તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે બધા હે કે અહીંથી ને બકાલું લેવા ગયા છે, કાંઈ નહીં તો કોર્ટમાં આવે ને બકાલું લેવા ક્યાં માણા ગણવા બકાલું લેવા જાય. આવડાને કઈ હેત નહીં એવું ભાઈ. તો હવે હે કે થોડીક વાર અહીં રહી, એવડે બધા વી આવે ને ત્યાં સુધી. હા જોઈ લો, આમાં કોર્ટમાં આવેલા, કોર્ટમાં આવ્યા તમે? કોર્ટમાં આવ્યા તમે?
નહીં, બજારમાં રખડવા.
આવડાને ભાઈ ત્યાં છૂટા ન મુલાય હો ભાઈ, ક્યાં પૂગી રહે છે
હા, નાના છોકરા લેગી શું લેવા આવ્યા? હા ભાઈ, લેંગ્યું શર્ટ, નાના છોકરાને લેવું પડે કે અમારા અવિના સારું તે લેવા આવ્યા.
એવું. હા હા ઠેક લેવા આવ્યા એમ ને.
હા,
સારું હાલો તો હવે ભાગવાનું એ ભાઈ, ઘણી વાર લાગી ગઈ અહીંયા. આવડાએ ના જેટલી વાર ન લાગી આધાર કાર્ડમાં એટલી તો આવડાએ અહીંયા વાર લગાડી. હા મેં ભાઈ હવે રાઈ શું લેવું બેન? તોરણ લેવા?
હે નહીં બા, કઈક ઊન લેવા આવ્યા.
કેમ
મારે હારું તોરણ ગૂંથવા.
તોરણ ગૂંથવા હતું ભાઈ? બા હે કે ઊન લેવા આવ્યા. સુનલી બેન હતા કે અરે એને ખબર પડે કે ઊનમાં લાગે કે એવું.
ઓલા ભાઈ છોકરા નહીં.
હવે તો ઊન ને એવું લઈ લીધું ને તો સારું હાલો, ના લાવવાને હારો હાલો તો પછી અહીંથી જવાનું છે ને હવે અમારે, કારણ કે ઊન ના દેવાની છે નાલી પાસે એ ક્યારેક ક્યારેક એમ રહે તેવા કઈક ગુજ છે એવું કઈક કરશે.
હા, લઈ લીધું. જવાનું છે મમતી બેન વાલે.
ઓહો ઓહો હો, તારી હાટો
હા ભાઈ, પાખું બાસકું ફેર્યું ડું.
પછી કોઈનો બનાવી દે ભાઈ, કા બનાવી દે, લઈ લેવાનું.
કબા. હા બને, હા બનાવી દે તો લઈ લેવાનું હોય. જો આખું બાસ્કું ફેર્યું છે બેન હાટું, આવું કઈક ઊન લીધી ને હવે આનું કેવું ગુથાઈને આવે ને હવે ગુથાઈને આવે ને પછી ખબર પડે.
બરાબર થઈ જાય.
જોઈએ હવે જઈ ડાયરેક્ટ મમતી બેન ના ઘેર ભાગું ને ડાયરેક્ટ. તો તારે આવવાની બેન?
જવાનું છે
ક્યાં આવવાની?
મમતી બેન કે
પાવભાજી ખાવા.
ખાવું એને પાવ ભાજી બહુ ખાવી મજા આવી.
પાઉંભાજી ખાવા. હા સારું હાલો ને તો જઈ એ બાજુ હવે. તો ફેમિલી હે ને અત્યારે અમે પૂગી જશે નાસ્તો કરવા અહીંયા. મસ્ત મસ્ત જો ઘૂઘરા હે બેન ને ખાવા. હા તારે ખાવા ને? હે હા તો થોડોક નાસ્તો કરી લઈએ.
હા,
સવારથી કઈ ખાધું નહીં આમ થઈ તો ઘૂઘરા ને એવું એમ મજા આવે ખાવાની ઘૂઘરા, તો ઘૂઘરાનો નાસ્તો કરી લઈએ. બેન
છોકરાને ખાઈ લઈ.
ખાઈ લઈએ હાલો. ઓ બેન તો પાણી ધોવા માંડ્યું.
કેવું પણ ખાવા મોટું છે ક્યાંક આમ.
હા કામ જ કામ જ મસ્ત મસ્ત ઘૂઘરા આવી ગયા અને બપ્પા ની એ પૂગી ગયા ખબર લાવવાના હતા બીજે અને અહીંયા વી આવ્યા, કારણ કે એવડાને નાસ્તો કરવાનો.
હા
અમે ઊન લેવા ગયા ને તો એ અહીંયા પૂગી ગયા ને અમે અહીંયા પૂગી ગયા, બધા અહીંયા પૂગી ગયા. તો હવે નાસ્તો કરી લઈએ ખબર.
હા, હમણાં નાસ્તો કરો હમણાં.
હાલો ખાવા મળો. હા તો ફેમિલી મસ્ત મજાના ઘૂઘરા ને એવું ખાઈ લીધું છે. કેવું લાગ્યું બેન?
મસ્ત, પણ બહુ તીખા લાગી જાય.
તીખા લાગે બા તમને? તીખા લાગે ન લાગે?
નહીં
બાને ન લાગે ભાઈ, બા તીખું ખાય બહુ, બેન ન ખાય તો પાછી બીજી વાર ન ખાવા જઈએ.
ખાવ પણ તીખી ચટણી ન ખાવાની આમાં.
હા હારું હાલો તો હવે જવાનું છે ડાયરેક્ટ મમતીબેન ના ઘેરે.
A few inches later.
તો ફેમિલી અત્યારે આપણે પૂગી જશે મમતીબેન ના ઘેરે.
હાલ માર દીકરો હાલ હાલે હાલે.
હા બેન?
હા,
હા એ સાહેબ ઓય કેમ છે?
હાલે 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 રોનક હાલે
હે સમજો ભાગ લે હવે ભાગ દો.
હાલે બેટા હાલે રોનક હાલે
તો પૂગી ગયા અને બેઠા છે, પાણી પાણી પી લીધું છે. કમંદ બેન સારું ને?
સારું હો. તમારે કેમ છે બધાને?
હાલે રોનક
હારામ હારું હે.
રોનક અમુય ને
વરસાદ કેવો છે?
વરસાદ બહુ હે.
અમારે આજ બે દીથાની વરફ નીકળી.
હા આપણે કાં નકર આગા છે મોવામાં ના કોટડા એવું હોય બધું.
એ કે રોનક હારું હું ભાગ લે, રોનક હારું બીજ ભાગ નો લેવાય, કેળા બેડા આવતા લેવાય.
હરસ કાં ગયેલા?
હીરા કામ.
હીરા કાં ગયેલા ભાઈ, પૈસો બનાવે. તો ફેમિલી જો ચા પાણી પીને અને હું ને રોનક વી છે રોનક ના ઘરની બહાર. કા હવે તો બોલ, આગળ તો બોલતો હો. એના પપ્પા ગયેલા છે હીરા ખાવા ને રોનકભાઈ ની એ ઘેરે ખાલી. તો ચા પાણી પી લીધા અને બહુ મજા આવે. કેવું મસ્ત મસ્ત વાતાવરણ છે બધું જો. અને અહીંયા ઉડાનું ઘર છે, મસ્ત મસ્ત ઘર. અને ઘણી વાર બેઠા અને બસ જો ભાઈને ઘડીક વાર બહાર આટા મારો લઈને આવ્યો. હાલો રોનકભાઈ આવું છે?
રોને કામ કરજે, ટાટા કીજે, ટાટા
હાલો આવજો એમ કીધે, આવજો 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 એમ તો કીધે.
કીજે.
હાલે
એને નથી મારે.
હાલો મમતી આવજો.
તમે આવજો, અમાર તો
ફૂઈને ઉપર આવશે આટો મારવા. હાલો બેન હવે આપણે ભાગવું ને, ઘણી વાર બેઠા બેઠા હવે.
હા ભાઈજી,
હાલો હાલો.
તે હવે ભાઈજી
હા હારો હાલો બા ભાગીએ હવે.
વાગણ હોય તો કાંઈ કાંઈ નહીં.
જાગરણમાં ને એમાં આવજો મમતી બેન.
મને જાગરણ કરાવવા આવજો મારા દીવાનું.
દીવા હાટું હોય ને, દીવા હાટું.
હા દીવામાં ને એમાં જાગરણ ને બાગરણ ને એવું શરૂ થઈ જાય બેન નું ને એવું બધું.
બેનને દીવાહન છે.
બીજું તો પૂરું થઈ જાય, દવા હોત બાકી.
આવજો આવજો સમજો આવજો.
ટાટા.
એ ટાટા કરે.
એવી ને આમ કરે.
હા સારું તો હવે નીકળીએ ડાયરેક્ટ ઘેરે, કારણ કે ઘણું બધું મોડું થઈ ગયું છે, ત્રણ વાગવા આવી જાય તો ધીમે ધીમે પાછા હાલવા મળીએ હવે. તો ફેમિલી પાછા આવી ગયા મોવામાં ને બાની જો હવે કંઈક ખરીદી કરવા મળ્યા છે. હું યો બેન
હે આવું લઈ નાન ખટારી આ લેવું
આ બટન શું
લઈ લો લઈ લો જે ખાવું ઉપાડવા જ મળો.
આ બટન લેવાય, આ બટન લેવા
હે લેવાની ને કરતા બીજા જો લેવા લેવા તેવા લઈ લો,
આ લાંબા લે
જે લેવાય લઈ લો.
ખોટી લેવી તો અહીંયા લેવાય.
હમ અને કેળા ને એવું બધું લઈ લીધું છે. હવે ખલેલા ને એવું કંઈક સારું લાગે તો લેવું, બાકી તો બધું બધું આવું બધું લેવાનું છે.
પછી કે હે થઈ જાય કે નહીં ત્યાં તો ક્યાંક લઈ લે
ચાની હવે
લાગે આ લઈ આ મસ્ત હે નહીં નહીં આ હારી કે આ એક હારી
નહીં નહીં એકે હારી નહીં, હંધી હારી જ છે. કેકો તો બધી હારી જ હોય.
નહીં આ લઈ લે
તો ફેમિલી હવે છે કે આપણે કાંઈ લેવું નહીં, પછી કે તો આપણે થઈ ગયા છે.
ક્યાંક તો લેવી પડે કે પછી
તો ફેમિલી હે ને આપણે ત્રીસ કે કે પચાસ કે થાય ને ત્યાંથી કેક કાપશું, અત્યારે ન કાપી દે તો કેક તો હારી જ હોય પછી.
એટલે હારે હવે તો મને પાણી થઈ
તો હવે ફેમિલી હે ને હવે અમારે જવાનું છે ડાયરેક્ટ ઘરે. ઘણી વાર અહીં મોવા માર્યા ને અત્યારે ચાર પાંચ વાગવા આવી ગયા છે.
હા હું લઈ લે,
ભાગું ને તો હવે હવે જઈ ડાયરેક્ટ ઘરે.
હા ભાઈ
તો ફેમિલી ઘરે પૂગી જશે અને અહીંયા તો શું કરવા મીડા?
મારે હાટું લે ભાઈ કે આ તારે હાટું ભાગ લાવી એમ જા.
હા હા, બહુ હાસે તને તો ભાઈ.
પછી આ બેન હાટું લાવ્યા, પછી આ મિંટો હાટું લાવ્યા, હાથે હાટું નોખું નોખું લાવ્યા.
એ મારા હાટુ મુલાવેલ હે
જો
હા બટા
તો શું
કહાની ખાવા મળી શાક વાત દે ને કેવી છે એમ
બેન હાટું બટન લાવ્યા, મારા હાટું લાઇટર લાવ્યા, આ બે વસ્તુ મારા હાટું લાવ્યા. મારા હાટું સીપિયા લાવ્યા,
તો ખાવાનું હતું કેક લાવવાનું નથી રૂપા, હું ક્યાંથી કેક લેવાનું ન લીધી બોલો.
હારી છે.
જો મારા હાટું લાઇટર લાવ્યા, પછી મારા હાટું સીપિયા લાવ્યા,
હાલ
હમ હા, એ ખાજે એને.
આ લાવ્યા જા.
એ મસાલો લેવો
આ તાર ખાવા મારા હાટું લાવ્યા.
હા
અહીંયા લે, તમારા હાટું બટન લાવ્યા, જાવ લે, એના હાટું બટન લાવ્યા.
હા લે લે.
એ લીધું હું મેં હંધ મેં લીધું કે.
હા, તો ફાઇનલી તો એ હશે ઘેરે હવે.
એક થઈ જો ભાઈ.
હે
જો
એ તારે હારું નહીં પાછું એવી નહીં હારું.
મને ખબર છે હો.
ના
મને થાય.
પોપટ થઈ ગયો. તો જો એવા ને અમારે અવિનાશભાઈ જો અહીંયા રમે હે કા લે લે લે, એને આ ત્રણ દર્શન દીધા એમ કે છે. તો ભાઈની આ હાલત ખરાબ થઈ જવાની છે અને વે છે ઘરે. કબૂતરા તો સણે છે અહીંયા. અને ખાસ કરીને તમને આજનો વ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.